નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/8/2025 ને વાર છે મંગળવાર. તો આજના આ વિડીયોમાં આપણે બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના તાજે તાજા તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ખાસ કરી અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 2411થી 3685, રાયડો 1035થી 1480, શેણા 905થી 1234, મેથી 583થી 795 રૂપિયા, મગ 1390, તુવેર 865થી 1085, ધાણા 810થી 1240, જુવાર 475થી 789 રૂપિયા, તલ કાળા 3800થી 4290, તલ સફેદ 1865થી 2035, ઘઉં ટુકડા 492થી 548, કપાસ 1570 રૂપિયા, વરિયાળી 975થી 1400, બાજરી 300થી 410 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1050થી 1412, જીરું 2990થી 3650, એરંડા 1000થી 1266, સૈણા 925થી 1160 રૂપિયા, અડદ 950થી 1398, મગ 1220થી 1496, તુવેર 880થી 1290, ધાણા 1030થી 1410 રૂપિયા, સોયાબીન 715થી 888, જુવાર 310થી 765, તલ કાળા 2700થી 4390, તલ સફેદ 1030થી 2133 રૂપિયા, ઘઉં લોકવન 500થી 570, મગફળી ઝીણી 700થી 1013, મગફળી 600થી 1196, કપાસ 870થી 1660 રૂપિયા.